તો જય માતાજી મિત્રો, તો સ્વાગત છે આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજે મેં ફરીથી લઈને આવી ગયા છે નવી ચેલેન્જ. તો આજનું ચેલેન્જ છે લીંબુ ચમચી. તો દરેક રાઉન્ડે 20 રૂપિયા ઇનામ. તો હવે નંબર પાડી દઈએ.
તો હું નંબર પાડ દઉં. લેન્સુ લેબુ વખત. સુનિલ, મુ, અંશુ, મિતુ.
તો બધાના નંબર યાદ છે ને? હોવા.
વાહ, મારો નંબર કયો હ?
તારો નંબર ત્રીજો, મારો નંબર ચોથો, નંબર પહેલો, નંબર બીજો.
બીજો.
તો મિત્રો, નંબર પાડી દીધા. તો હવે પહેલા રાઉન્ડની શરૂઆત કરીએ.
લે, પોત પોતાનું ચમચી આલ દો અને લેબુ લઈ લ્યો.
મિત્રો, બધાને લીંબુ ચમચી આલી દીધી. તો પહેલા રાઉન્ડની શરૂઆત કરીએ. તો પહેલા રાઉન્ડમાં છે અંશુ અને મિતેશ.
એ તો પેલી બાજુ વચ્ચે, એ ભાઈ વચ્ચે નહીં નાખે.
આટલા આટલા બાર બાર પાટા.
બાર પાટાના. એ પાવા થોડો તો પાવ દે થોડો લે.
તો મિત્રો, તમે જોઈ લ્યો, પાટો બહુ લોબો. તો જોઈએ કોણ જીતે.
તો હું આ ગેમ સ્ટાર્ટ કરું. 1 2 3 સ્ટાર્ટ.
તો મિત્રો, મિતેશ જીતી ગયો અને અંશુ હારી ગયો.
હવે બીજો રાઉન્ડ છે મારો અને સુનિલ નો.
તો બીજા રાઉન્ડની શરૂઆત કરીએ.
જોઈએ કોણ જીતો. જોઈએ કોણ જીતા હવે આમાં બે માંથી.
હું જીતી જાઉં.
તો મિત્રો, હવે આપણે બીજો રાઉન્ડ સ્ટાર્ટ કરીએ, જોઈએ કોણ જીતે.
તો હું સ્ટાર્ટ કરું. 1 2 3 સ્ટાર્ટ.
તો મિત્રો, બીજા રાઉન્ડમાં હું જીતી ગયો. હારીને લેબુ પર જીતીને લઈ હારી ગયો. તો મિત્રો, આ ચેલેન્જમાં જીતી ગયો છે પહેલા રાઉન્ડમાં મિતેશ, બીજા રાઉન્ડમાં જીતી ગયો છે હું. તો હવે ઇનામ આપી દઈએ.
એટલે અંજુ, માર તો ગ્લાસ વાળા મેં હારી ગયો ભાઈ, હારી ગયો. માર તો નસીબ જ નહીં હારો.
તારા નસીબ જ હારા નહીં.
તો મિત્રો, આ ચેલેન્જ અહીંયા પૂરી થાય છે અને અમે બીજી આવી ચેલેન્જમાં મળીશું ફરીથી. તો તમને આ ચેલેન્જ ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, મિસ્ટર સોલંકી વ્લોગને સબસ્ક્રાઇબ કરજો.
તો લાઈક કરજો, શેર કરજો, મિસ્ટર સોલંકી વ્લોગને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી મિત્રો.
જય માતાજી.